તો વિચાર કર, એનું શું થશે? હે બજરંગ બલી, હું આ કઈ મુસીબતમાં ફસાયો છું. હું તો અહીંયા છોકરી જોવા આવ્યો હતો, પણ આ છોકરી તો મારો બળાત્કાર કરશે એવું લાગે છે. મને અહીંયાથી છોડાવો. તમે તો જાણો છો હું ગીતાને પ્રેમ કરું છું. હું એની સાથે એની સાથે કેવી રીતે દગો કરું? બજરંગ બલી, તમે મને પાંચ લાખ રૂપિયા આપીને એક ચમત્કાર તો કર્યો, હવે મને અહીંયાથી છોડાવીને બીજો ચમત્કાર કરી દ્યો. હે પવન પુત્ર.
પપ્પા,
અરે શું થયું, શું થયું, કેમ રડે છે બેટા?
પપ્પા, પેલો મારી સામે જ ગાયબ થઈ ગયો. એ ભાગી ગયો.
અરે તું રડ નહીં બેટા, તું રડે છે ને મને રડવું આવે છે. શું થયું મને કહેજો.
એ ગાયબ થઈ ગયો.
રડ નહીં બેટા, રડ નહીં. અરે ભાગી ભાગીને જશે ક્યાં? આખા એરિયાની પોલીસ મારી મુઠ્ઠીમાં છે, સમજી તું?
પણ પપ્પા, તમારી મુઠ્ઠી તો ખાલી છે.
ઘંટડી આને ના સંભળાય, ઘંટડી આને ના સંભળાય, ના કોઈને કહેવાય, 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 હાય હાય.
ઓ સાહેબ મોરા, જલ્દીથી ફોન ઉપાડજો.
હલો.
હા હા, હવાલદાર.
હું હવાલદાર નહીં, ઇન્સ્પેક્ટર જીતેન બોલું છું.
અરે ઇન્સ્પેક્ટરના બચ્ચા, હું ફોન પૂરો કર્યો પેલા અહીંયા આવ.
હા સાહેબ, આવું છું.
હા જલ્દી આવ. હા.
એલા મેજર રે, બોલો રે મારા વાલા રે, આખો મલક મેં તો જોયો છે.
અરે ઇન્સ્પેક્ટરના બચ્ચા, આખો મલક તે ભલે જોયો હોય, આ ફોટો, મારો ફોટો ક્યાં ગયો? આ આ જો, આ આ રહ્યો મારા જમાઈનો ફોટો છે. એને ગમે ત્યાંથી શોધીને હાજર કર, તરત જ જાઓ.
મેજર સાહેબનો થનાર જમાઈ ગાયબ થઈ ગયો છે, જો આનો ફોટો. ચૂપ! તમે બંને જુનિયર છો ને હું સિનિયર છું. આ તમારી નોકરીનો સવાલ છે. જાઓ જઈને તપાસ કરો કે કોણ છે આ.
<laughs> નોય, આ મેજરનો જમાઈ નોય.
એટલા દાવા સાથે તું કેસ?
હોવ, આ તો ઓલો ગુલામ છે, પરણેલો છે તોય રખાત રાખે છે ઓલી શાંતુડી.
નહીં, મને તો આ ધુડકીનો નાથિયો લાગે છે.
ના સાહેબ, હું સબૂત સાથે વાત કરું છું. જોઈ લો આ વિડીયો.
બેન, તું ચિંતા ના કર, હું છું ને. તો પછી હા, ખોટી અ કેમ બનેવીલાલ આમ બીતા બીતા ઘરમાં ઘૂસો છો?
વાઘણની બોર્ડમાં આવવું હોય તો પીવું પડે.